ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીનું વિવાહ થયું. એને ત્યાં પેલો પુત્ર થયો પ્રદ્યુમ્ન. પ્રદ્યુમ્ન એક સાક્ષાત કામ અવતાર છે. પ્રદ્યુમ્નએ કામને માર્યો. એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કરી. એ પછી ભગવાનના આઠ લગ્ન, આઠ લગ્ન થયા ભગવાનના. પેલું લગ્ન ભગવાને રૂક્ષ્મણી સાથે કર્યું, બીજું લગ્ન સત્યભામા સાથે કર્યું, ત્રીજું લગ્ન લક્ષ્મણા સાથે કર્યું, ચોથું લગ્ન સૂર્યતનયા કાલિંદી સાથે કર્યું, મિત્રા, વૃંદા, જાંબુવતી એની સાથે ભગવાને લગ્ન કર્યું. કુલ આઠ લગ્ન ભગવાને કર્યા. આ અષ્ટપટરાણી. પણ મારે ખાલી શીખ તમારું ધ્યાન એમાં દોરાવવું છે બાપ, કે આ અષ્ટપટરાણીનું લગ્ન એટલે શું? ભગવાને આઠ નારી સાથે લગ્ન કર્યું એમ પણ નહીં બાપ, અહીંયા ધ્યાન આપજો. ભાગવતનું ઊંડાણ હું છે હું તમને સમજાવું. અષ્ટપટરાણીનું લગ્ન એટલે કે ભગવાને આઠ પ્રકૃતિ, આપણી જે આઠ અષ્ટધા પ્રકૃતિ છે ને, આપણી પ્રકૃતિ સાથે ભગવાન પૈણા. એનો મતલબ તો કે આપણી પ્રકૃતિ ભગવાનમાં લગાડવી, એનું નામ ભગવાન સાથેનું લગ્ન. એસી લાગી લગન મીરા હો ગઈ મગન, વો તો ગલી ગલી હરી ગુણ ગાને લગી. આપણી આઠ પ્રકૃતિને ભગવાનમાં લગાડવી એ લગ્ન. તો આઠ પટરાણી સાથે ભગવાને લગ્ન કર્યું. એ પછી ભોમાસુર નામનો રાજા, સોળ હજાર અને સો કન્યાઓ ભોમાસુરના કેદમાં હતી. એ ભોમાસુરને કેદમાં જે કન્યાઓ હતી ને, હવે જો બાપ આપણને એટલી ખબર હશે કે ભગવાને કુલ લગ્ન કેટલા કર્યા? આઠ લગ્ન ભગવાને કર્યા હતા. હવે સોળ હજાર લગ્ન કઈ રીતે થયા? તો કે ભોમાસુર નામનો રાજા, એના કેદમાં સોળ હજાર નારીઓ હતી કેદમાં. એટલે એ સોળ હજારે પત્ર લેખો દ્વારિકાધીશને કે અમે ભોમાસુરના રાજ્યમાં કેદ છીએ, કૃપા કરીને હે દ્વારિકાધીશ અમને તમે છોડાવો. એટલે ભગવાને ભોમાસુરના રાજ્ય ઉપર ચડાઈ કરી, ભોમાસુરને હરાવ્યો અને ભોમાસુરના રાજ્યમાંથી સોળ હજાર જે નારીઓ હતી ને એને ભગવાને છોડાવીને કીધું તમે તમારા ઘરે જાઓ. ત્યારે નારીઓએ એવું કીધું કે હવે અમે અમારા ઘરે ન જઈએ. તો કે કેમ? તો કે પ્રભુ તમને ખબર છે કે ભોમાસુર અમને ઉપાડી ગયો હતો. પ્રભુ મને ખબર છે કે ભોમાસુર અમને ઉપાડી ગયો હતો, પણ આ સમાજને ખબર નથી કે ભોમાસુર અમને ઉપાડી ગયો હતો. અમે અમારી ઘરે જઈશું ને તો લોકો અમને બદનામ કરશે કે આ ભોમાસુરના રાજમાં રહીને આવી છે, એટલે અમારી સાથે કોઈ લગ્ન નહીં કરે. પ્રભુ તમે કહેતા હોય તો વયા જાય, પણ કાલ ઉઠી અને સમાજમાં સ્ત્રી તત્વ ઉપર આંગળી ચિંધાશે, એટલે તમે અમારું પાણી ગ્રહણ કરો. તો ભગવાને સોળ હજાર અને સો કન્યાનું લગ્ન કર્યું.